નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે કપાસ લાલ પીળો થઈ અને ખાખરી જાય છે કે માથરોટી જાય છે, તો એના માટે શેની માવજત કરવી. બીજું કે છોડ ઉપર ફૂલ છાપવા છે એ એકદમ સુકાઈ જાય છે, કે જે આપણે ખેંચાઈ ખેંચીએ તો એમાંથી ખેંચાવે છે અને સીધા ખરી નથી પડતા. આ પણ પ્રોબ્લેમ છેલ્લા બેથી ત્રણ વર્ષથી ઘણો બધો જોવા મળે છે. તો આ બેના આપણે કારણો જોઈએ તો કે જ્યારે ભાદરવા મહિનામાં અત્યારે જ્યારે ટેમ્પરેચર ઊંચું જાય અને માલ બંધાઈ ગયો હોય, ચાલીસ પચાસ ઝીંડવા હોય, પચાસ સાઠ ફૂલ છાપવા હોય, ત્યારે પોષણની આવશ્યકતા ઘણી બધી રહેતી હોય છે. દિવસ અને રાતના ટેમ્પરેચરનો પણ તફાવત ઘણો બધો હોય છે અને સવારે ઝાકળ પણ આવતો હોય છે કે દિવસે અત્યારે જોઈએ તો કે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી તાપમાન જતું રહેશે. સાંજે રાત્રે ટેમ્પરેચર ડાઉન જાય છે અને સવારે થોડુંક ઝાકળવાળું પણ વાતાવરણ હોય છે. તો આને હિસાબે કે જે તત્વની જમીનમાં લભ્યતા હોવી જોઈએ એ લભ્યતા ઓછી થતી જાય છે. એમાં ખાસ કરીને આપણે જોઈએ તો કે પોટાશ અને મેગ્નેશિયમ, આ બે તત્વો છે એ કપાસ લાલ થવા માટે ઘણા બધા જવાબદાર છે કે એની ઉણપ હોય તો એનાથી લાલ થાય છે. જ્યારે પીળાશ માટે જો જોઈએ તો કે સલ્ફર અને નાઇટ્રોજન એ બે તત્વ છે એ બે પીળાશ માટે જવાબદાર છે. પણ નાઇટ્રોજન હોય તો નાઇટ્રોજનની ઉણપ હોય તો નીચેના પાન પીળા થાય, સલ્ફરની ઉણપ હોય તો ઉપરના પાન પીળા થાય. બીજું કે જે ફરતી કિનારીથી લાલ થતું થતું અંદર હાલે તો પોટાશની ઉણપ હોય અને બે નસ વચ્ચેનો ભાગ લાલ થાય અને નસ લીલી રહેતી હોય તો મેગ્નેશિયમની ઉણપ હોય. પણ મિત્રો, પરિસ્થિતિ અત્યારે ઘણા બધા ફોટા એવા પણ આવે છે કે કિનારી લાલ થતી થતી અંદર જતી હોય પણ એ પોટાશની ઉણપ નથી કે મેગ્નેશિયમની ઉણપ નથી. એ જ્યારે સ્ટેજે કપાસ હતો, કેમ કે ઘણી બધા એ ફોટા એવા હોય છે કે કે ઉપરથી એક ફૂટ મૂકી અને નીચેના પાન લાલ થઈ ગયેલા હોય છે. તો એ આપણે જે કે લીલા ચૂસિયા કે તડતડિયા જે આવે છે એનો ઉપદ્રવ વધી જાય ત્યારે એનું જે નુકસાન હોય છે એ નુકસાન એ ટાઈપનું જ હોય છે કે ફરતી કિનારી લાલ થઈ અને પાન નીચેની બાજુ વાટકો વળવા માંડે છે અને ધીમે ધીમે એ પછી લાલમાંથી સફેદ જેવું પણ થઈ જાય છે. તો આમાં આવી પરિસ્થિતિ હોય ત્યારે આપણે જો એને કોઈ પોટાશ કે મેગ્નેશિયમ આપીએ તો એમાં પરિણામ મળતું નથી. તો લીલા ચૂસિયાનો ઉપદ્રવ હોય તો લીલા ચૂસિયા નિયંત્રણ કરવા પડે, કેમ કે કોઈ પણ પાક છે એમાં લાલ થાય અથવા પીળો થાય અને ત્રીજો કલર છે એ નોર્મલ લીલો કલર હોય છે. એટલે લાલ અને પીળું થવામાં જે આપણે સોળ તત્વ આવે છે, સોળે સોળ તત્વ એના જવાબદાર છે. એમાંથી જીવાતના પણ નુકસાન પણ અમુક પ્રકારના જે છે એ પણ જવાબદાર છે. જેમ કે થ્રિપ્સનો ઉપદ્રવ વધુ હોય તો પાન નીચેની સાઈડ ભૂખરા કલરનું કાળા કલરનું થઈ જાય, પતલું થઈ જાય અને કપાસ ફૂટ બે ફૂટ વધી જાય ત્યારે એ થ્રિપ્સવાળા પાન છે એ પાન ફાટી જાય છે, એટલે કે પાન તૂટી જાય છે, ચેકા પડી જાય છે. તો આવી બધી પણ પરિસ્થિતિ થાય છે. અને પાન જ્યારે પાછળ ફરતી કિનારી લાલ થઈ જાય છે અને નીચેની બાજુ વાટકા આકારનું થઈ જાય છે, ત્યારે એમાં લીલા ચૂસિયાનો ઉપદ્રવ વધુ હોય તો લીલા ચૂસિયાને નિયંત્રણ કરવા હિતાવહ છે. એટલે પરિસ્થિતિ એ છે કે લાલ પીળો થઈ અને જ્યારે માથરોટી જતો હોય, ખાખરી જતો હોય ત્યારે આપણે પોટાશ અને મેગ્નેશિયમ નીચે અથવા ઉપરથી પંપ દ્વારા આપી અને એમાં ત્વરિત તાત્કાલિક નિયંત્રણ કે પરિણામ આપણે મેળવી શકતા હોઈએ છીએ. એમાં જોઈએ તો કે એમાં પીએમએસ એટલે કે પોટાશ બાવીસ ટકા, મેગ્નેશિયમ અઢાર ટકા અને સલ્ફર વીસ ટકા, આ ગ્રેડ જે આવે છે એ પીએમએસ ગ્રેડ જે છે એ પંપે સો ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો એના પણ પરિણામ સારા મળે છે. નીચે ડ્રીપમાં આપવું હોય તો એક એકરે બે કિલો પ્રમાણે નીચે ડ્રીપમાં પણ આપી શકાય છે, એના પણ પરિણામ આપણને સારા મળે. ત્યાર પછી પોટાશના ઘણા બધા સ્વરૂપ છે, એ આપણે આગળ પણ એક વીડિયો મૂકેલો છે કે પોટેશિયમ સોનાઇટ છે, પોટેશિયમ સલ્ફેટ છે, પોટેશિયમ નાઇટ્રેટ છે, કે આ બધા આપણે ગ્રેડ અલગ અલગ છે, એ એમાંથી કોઈ પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો આવી રીતે જ્યારે લાલ પીળો થઈને ખાખરી જાય ત્યારે પીએમએસ છાંટી અને અથવા ડ્રીપમાં આપી અને એનું પરિણામ મેળવી શકાય. હવે વાત આવે છે કે ફૂલ છાપવા સુકાઈ જવા. આપણે આગળ પણ એક વીડિયો મૂક્યો હતો કે ફૂલ છાપવા ખરવા, જો પીળું ફૂલ ખરતું હોય તો એમિનો એસિડની ઉણપ અને લાલ ફૂલ ખરતું હોય તો બોરોનની ઉણપ. પણ ઘણી વખત એવું થાય છે કે વધારે પડતી જો બોરોનની ઉણપ હોય તો પણ ફૂલ જે ફૂલ છાપવું છે, ગુલાબી ફૂલ થઈ ગયેલું છે કે છોડ ઉપર એકદમ સુકાઈ જાય છે ખરવાની જગ્યાએ. ત્રીજું એ પણ એક કારણ છે કે જે ફ્યુઝેરિયમ નામની જે ફૂગ છે એ મૂળમાં થોડીક ડેમેજ કરે, એટલે કે અન્નવાહિની અને જળવાહિની છે એ એમનું સતત ચાલુ હોય, પણ પોષણ રૂપે જે માઇક્રોન્યુટ્રન્ટ છે એ નીચેથી ઉપર જતા ન હોય, એટલે કે ડાળી ઉપર જે ફૂલ જે ઝીંડવું નાનું બંધાઈ ગયું છે, ગુલાબી ફૂલ થઈ ગયું છે, પરાગનયન થઈ ગયા પછીનું જે ફૂલ ઝીંડવું છે એ ફૂલ ઝીંડવું ત્યાં ચોઈટું રહેશે, આપણે ઉખેડીએ તો તરત ઉખેડતું નથી અને સીધું ખરતું પણ નથી. તો આવી રીતે ફ્યુઝેરિયમ ફૂગની પણ અસર હોઈ શકે અને બીજું બોરોનની તીવ્ર ઉણપ થાય તો પણ એનાથી ફૂલ છાપવું ત્યાં સુકાઈ જાય છે. તો અત્યારના જે ભાદરવા મહિનામાં જે ટેમ્પરેચરનો તફાવત હોય છે એમાં અવશ્ય ફૂગનાશકના એકથી બે છંટકાવ કરવા પણ જોઈએ. બીજું પાંદ ઉપર જ્યારે આપણે આગળ એક વીડિયો મૂક્યો તો લાલ ટપકા કે ગોળ ટપકા હોય એમાં પણ ફૂગનાશક થોડું ઘણું આપણને એમાં કામ આપે છે. બીજું ફૂલ છાપતા ખરતા હોય એમાં પણ આપણને એમાં પરિણામ મળે છે. તો આ હતી આપણે આજે કપાસ વિશેની માહિતી. જો મિત્રો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.